ડીસા ક્ષત્રિય સમાજના આગેવાનોને રૂરલ પોલીસે નજરકેદ કરાયા. થરાદ અને ધાનેરા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભાને અનુલક્ષીને કરાયા નજરકેદ. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણીને લઈને વિવાદ સર્જાયો છે અને સમગ્ર ગુજરાતમાં પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને ઠેર ઠેર આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. ત્યારે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ થરાદ અને ધાનેરા ખાતે જાહેર સભા યોજાવાની હોય, જેમાં ક્ષત્રિય સમાજના લોકો કોઈ પણ જાતનો વિરોધ પ્રદર્શન ના કરે તે માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ એક્ટિવ બની ક્ષત્રિય સમાજના આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા હતા. ત્યારે ડીસા, આખોલ, ભડત, જેડા સહિત આસપાસના ક્ષત્રિય સમાજના યુવાનો અને આગેવાનોને રૂરલ પોલીસે પોલીસ સ્ટેશન ખાતે બોલાવી સવારથી નજરકેદ કરવામાં આવ્યા હતા, જેને કારણે ક્ષત્રિય સમાજના આગેવાનોને ભારે આક્રોશ વ્યક્ત કરી જણાવ્યું હતું કે "જબ જબ સરકાર ડરતી હૈ, પોલીસ કો આગે કરતી હૈ" ના સૂત્રો સાથે સરકાર સામે ભારે આક્રોશ વ્યક્ત કરાયો હતો. નજરકેદ કરાયેલા આગેવાનો દ્વારા કોઈપણ જાતનો વિરોધ પ્રદર્શન કરવાના ના હોવા છતાં પોલીસે ખોટી રીતે નજરકેદ કર્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. સાથે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ભારે આક્રોશ વ્યક્ત કરી ક્ષત્રિય સમાજના આગેવાનોને ભારતીય જનતા પાર્ટી સમક્ષ માંગ કરવામાં આવી હતી અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, સરકાર દ્વારા માંગ સ્વીકારવામાં નહીં આવે તો હજુ પણ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જોકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભા પૂર્ણ થતાં નજરકેદ કરાયેલા તમામ આગેવાનોને મુક્ત કરવામાં આવ્યા હતા.
આજે ડીસા ખાતે અમને પોલીસે બોલાવી અને અમને નજરકેદ કરવામાં આવ્યા છે. આજે સવારથી અમને અહીં લાવી અને બેસાડી રાખ્યા છે. જ્યારે ભૂપેન્દ્ર પટેલ થરાદ અને લાખણી ખાતે, થરાદ અને ધાનેરા ખાતે આવી રહ્યા છે, તો પોલીસ એમના માટે કરીને અમને નજરકેદ કરવામાં. અમે કોઈ રાજકીય આગેવાન કે છીએ નહીં, અમે સામાજિક આગેવાન છીએ, બરાબર? અને છતાંય અમને લાવીને સવારથી અહીંયા બેસાડી રાખ્યા છે. અને આ સરકારની તાનાશાહી, જ્યારે જ્યારે સરકાર ડરે છે ત્યારે પોલીસને આગળ કરે છે. અને આ રીતે અમને અમારે કામ ધંધો હોય છતાંય અમને ઉપાડી અને અહીંયા લાવી અને બેસાડી રાખ્યા છે. આ તાનાશાહી કેટલા હદે? રૂપાલા જ્યાર સુધી રાજીનામું નહીં આપે, જ્યાં સુધી ટિકિટ રદ રૂપાલાની નહીં થાય ત્યાં સુધી અમે વિરોધ કરશું, કરતા રહીશું અને કરવાના છીએ. ક્યારે ચલાવી લેવા નહીં. અમારો સમાજ આખો રૂપાલાના વિરોધમાં છે અને રહેવાનો છે.
આજ રોજ ડીસા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો, પદાધિકારીઓ, અમને સાહેબશ્રીએ અહીંથી ફોન કર્યો કે તમે સમાજના વડીલો અહીંયા પધારો, આપનું કામ છે. અમે અહીંયા આવ્યા, પોલીસે અમને નજરકેદ કરેલા છે. કેમ કે સીએમ સાહેબની આજે થરાદ અને ધાનેરા ખાતે બંને જગ્યાએ એમની આજે મિટિંગ છે.
અમારો ક્ષત્રિય સમાજનો એક વિરોધ છે, રૂપાલા સાહેબ એમનું ફોર્મ ન ભરે રાજકોટ ખાતે, એ મારી વિનંતી છે. નહીંતર અમે ઉગ્ર આંદોલન કરશું. અને હજી સુધી અમે શાંત છીએ, દરબારના દીકરાઓ શાંત રહેશે નહીં અને જાહેરમાં અમે વિરોધ કરશું. આખો ગુજરાત ભડકે બળશે, એ સરકારશ્રીને અમારી ચેતવણી છે. બીજું કે રૂપાલા સાહેબને વિનંતી છે કે તમે તમારું નામાંકન પત્ર પાછું ખેંચી લો, પરત ખેંચી લો. અમારો કોઈ સમાજ સાથે વિરોધ નથી, અમારો વિરોધ ફક્ત ને ફક્ત રૂપાલા સાહેબ સાથે છે અને રહેશે. જ્યાં સુધી એમનું નામાંકન પત્ર રદ નહીં થાય ત્યાં સુધી અમે જંપવાના નથી. અમે રાજપૂતો, ક્ષત્રિયો, દરબારો અમે જેલમાં પણ રહી શકીએ છીએ અને મહેલમાં પણ રહી શકીએ છીએ. એટલે સરકારને અમારી વિનંતી છે બે હાથ જોડે કે જ્યાં સુધી એનું નામાંકન પત્ર રદ નહીં થાય ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે.